ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? ચાલો ચા બનાવીએ છે. આજે દૂધ કાઢ્યું તો એક દાડે પાછું આજે કાઢ્યું. ચા બનાવીએ અને દીરુને નાસ્તો બનાવ્યો છે. આ રોટલી વઘારેલી અને ભીંડોળીનું શાક બનાવ્યું છે. ભીંડાની શાક અને રોટલી. રોટલી હોજ નહીં હોતી તે વઘારી દીધી, બીજી બનાવી. અને કે રોટલી કે મારે કે વઘારેલી ખાવી છે કે મેં વઘારેલી છે એને. હા, અને પછી બનાવીએ છે ખીચડી શાક તો પછી બનાવીએ છીએ. ધુરાણ નિહાર જવાનું છે આજે. આજે કાલે હવાની હું તેરા આજે આખો દાડાની છે. આજે અમને દીરું જશે ટ્યુશન, પછી નિહાર જશે, પછી પેલાનો વારો છે. હા, હવે અમે રોંધ દઈએ અને ચા પીવું હોય તો ચાલો મિત્રો, ચા બનાવીએ છીએ, ચા પીવું હોય તો ચાલો. ચોખા સાફ કરીએ છીએ, ખીચડી બનાવવા કરીએ છીએ. ખીચડી બનાવી અને શાક બનાવ્યું છે સવારે મેં ભીંડોની અને રોટલી બનાવી તે દીરુલીનજી. હવે અમે ખીચડી બનાવી દઈએ, પછી ખેતર જવા કરીએ છીએ. આજે સાફ સફાઈ જ કરવાનું છે. આ ઘરની આજુબાજુ બધું સાફ કરવાનું છે. મોટી મોટી ચારું ગીરી છે અને બધું કાલે સાફ કર્યું, અડધું હજુ અડધું બાકી છે, એ કરવા કરીએ છીએ. પણ આ નાસ્તો કરી લઈએ પછી બીજું કામ કરીએ. આ અમને ધુરાણ નિહાર મોકલી દઈએ, ધુરણ નિહાર જાય પછી બધી હુજ પડે અમુક કામ કરવાની. ચાર લેવા જઈએ તે ને ખેતરનું બધું કોમ જ છે. આ હવે ચાલુ કોમ, હવે દિવાળી હુરી નવરાવાની એવું જ રહેશે. પણ હજુ આ વહરાત પાછો 22-23 તારીખનો છે એમ કહે છે, પણ નહીં પડે તો વળી સારું, નહીં પડે તા પડે તા તે હો શું થશે, બગડી જ ગયેલું છે બધું. હે, હવે જોઈએ. હવે ચાલો, હવે અમે જે ખેતર ભરી મેં ઓટો મારી આવું તો એ દક્ષા રોધી દઈ, ખીચડી બનાવી દઈ, પછી કરીએ કોમ. ભાત થઈ ગયું છે મિત્રો, જો ભાત બનાવી દઉં. હવે નાસ્તો કરી લઈએ. અને આજે પોણી વારવા કરીએ છીએ. ફુલેવર થોડુંક બચેલું છે, આ ભાઈ 201 છોડવા છે, તો એને પોણી વાર લઈએ એમ. પણ હવે લાઇટ આવે એટલે નાસ્તો કરી લઈએ, લાઇટ આવે એટલે પછી પોણી વાર લઈએ. વાર લેવું પડશે હવે, કારણ કે વહરાતનું પેલું ખારું પાણી હતું ને, એટલે એને ધોઈ નાખીએ અને ખાતર નાખ્યા એટલે નીકળશે. હા, થોડાક છોડ છે, વધારે નહીં, 200 300 એક છોડ છે, એને હમણાં પોણી વાર લઈએ. પણ હમણાં જરીક લાઇટ આવી જાય એટલે લાઇટ હા તૈયારી છે જો કે આવવાની. હે, એટલે પાઇપ આ બાજુ છે, એમનો ફેરવી પછી બોંધ દઈએ. આ પાઇપ બોંધ દઈએ, આ પેલો પાઇપ છે આ એને એમ કાઢીને પછી આપણે બોંધ દઈએ. એ પેલી બાજુ પાણી પાડવાનું છે. પણ આ પીપળું ભરી લઈએ આપણે એકવાર નાહવા ધોવા માટે. પછી જો હવે આ બધું અમે સાફ સફાઈ કરવા બાજુ છે. આ બધું આ સાફ કર્યું, કાલે ફેરફારનું સાફ કર્યું, એમ તેમ કરીને હવે આવા થોડો ટાઈમ છે પછી દિવાળી આવી જશે, એટલે આ બધું સાફ કરવું પડશે અમારે ત્યાંથી જ. હે, કપાસ ફાટી ગયો હવે આપણે. જુઓ મિત્રો, જુઓ આ જુઓ, આ બધા કપાસ મેં જે આગળનો ગોટો લાગેલો હું તો ઝીણો, એ બધો ફાટી ગયો. જુઓ, આ કપાસ ફાટી ગયો. હવે આ પીરા પડી ગયા કપાસ. હવે આને ખાતર પોણી કરશું તો કંઈક ખારા થાય, પણ હજુ પોણી ભરાયેલું છે. અહીંથીનું આ લખીનું બધું પોણી ભરાઈને જ છે હજુ. કરશું ખાતર પોણી કરશું એટલે કંઈક સુધરશે એમ લાગે છે. પણ પેલી બાજુના બધા કપાસ મરી ગયા છે, એ બાજુના નહીં સુધરે. આવ્યા કંઈક ખારા થાય ત્યાં. હવે આ કપાસ ફાટ્યો છે એ પછી હજુ તો વાર છે, પણ આ 10-15 દાડો પછી વેનાઈ લેવાનો છે. કદાચ વળી આ વરસાદ પાછો આના 2 દાડો અમે વહરાજ છે પાછો, એટલે આ ફાટેલો કપાસ બધો બગાડશે. આ જુઓ, આ ખાસો બધો કપાસ ફાટી ગયો છે. આ જે પીરા પીરા કપાસ દેખાય છે ને, એને મેં જેટલો ગોટો લાગેલો હું તો એ બધો ફાટી ગયો છે. હા, આ વહરા તો જો 2 દિવસમાં વરસાદ છે નહીં પડે તો સારો, અને પડી જાય તો આ કપાસ પાછો બગાડશે. ફાટેલો કપાસ બગડશે, ગોટાની અંદર હોય ને એ ના બગડે, પણ આ જે રૂ નીકળી ગયું ને એ બગડે. આ જો, આ ખાસા બધા ઠેઠ સુધી બધો કપાસ ફાટી ગયો છે. હે, હવે શું કરીએ હું એમ, હજુ પોણી ભરાયેલું છે. પોણી ના હોય તો અમે એને કંઈક મહેનત કરીએ, ખાતર નાખીએ ને એમ કરીએ, પણ અંદર જવાય એવું જ છે નહીં. પછી કઈ રીતે જઈએ? જવાય એવું હોય તો અંદર જઈને ખાતર નાખીએ, કાં તો નીંદીએ, ગોળીએ, સાફ સફાઈ કરીએ, કશું નહીં, મહી જવાય નહીં. આ જો, આ કિચડ હતા, હા કિચડ બધું. હા, એ સારા છે કપાસ. પેલી બાજુવાળા બધા પીરા પડી ગયા છે, એ બધા ફાટી ગયા છે. એમાં આ બાજુ શું કપાસ ફાટ્યો છે, પણ આજે ઓછો ફાટ્યો છે. જો, હા, આ પોણી ભરાય હજુ. આ ઘરની આજુબાજુ સાફ કર્યું કાલે અમે. આ જો, આ બધું સાફ કરી નાખ્યું. બધી ચાર મોટી મોટી થઈ રહેલી, બધું વાર નાખ્યું. આ બધું વાર નાખ્યું, અસલ થઈ ગયું. હા, આલુ બાકી છે, એને આજે સાફ કરવાનું છે. આ ભીતરું ધોવાઈ ગયું બધું, આ ભીતરું ધોવાઈ ગયું, એ પાણી પડ્યું છે. હવે પેલી બાજુ થોડુંક ફુલેવર છે, બચી ગયેલું છે, 200-300 છોડવા. એને આજે પોણી વારવા કરીએ છીએ, પોણી વાર લઈએ. અહીંયા થોડુંક 200-300 છોડવા જેવું છે, તો અમે પોણી ચાલુ કરવું છે. મોટર ચાલુ કરી દઈએ અમે, લાઇટ આવે એટલે.
આ થોડુંક આલુ આ ફૂલે વર્ષે આવ્યું, આ મેં પોની વાર લઈએ અમને. આ જો આ છે ને દેખાય છે, આ 200-300 છોડવા જેવું છે. તમે કહો જે થાય તે ખોટું કાઢ નાખીએ અને બીજું રોપ તે પાછું એક મહિનો નીકળી જાય. એની કરતાં આલુ બચેલું છે તો વળી આલુ મહેનત કરી લઈએ, ખાતર નાખી દઈએ, પોની વાર લઈએ. હા, લાઇટ આવી ગઈ છે. હવે આ કોઠી ભરી લઈએ, કોઠી ભરી લઈએ. મેં મોટર ચાલુ કરી દઉં, એક પાઇપ ચાલે પીપળામાં ભરી દઈએ ને. લાઇટ આવી જશે જો. હા, અમે લાકડાથી ચાલુ કરીએ એમ આ હુક્કું લાકડું રાખીએ એમ કરી દઈએ. જો ચાલુ થઈ ગયું એટલે ઉતાવળથી ભરી લે. હવે આ શાકભાજી હું સોટિયાલ, હા કે શાકભાજી હું છોટી દઈએ, પછી પાઇપ પેલી બાજુ બાંધી દઈએ, આવી ભરી લઈએ. અમને કોઠી ભરી લે અને અમે ડબલે ડબલે મેં સોટિયા લઈએ. હવે આ ફૂલો પડવા બાંધ્યો છે ગલકોણ એની હોને એટલે સલ જો બરાબર ફૂલો લાગી ગયો છે, ફૂલો બરાબર પડી ગયો. હવે વાલેરોનો નહીં પણ ગલકોના ફૂલો અસલ છે. હા, એટલે મેં હો પોણી છોડી દઈએ, પછી પેલો પાઇપ લાંબો કરે છે એ પાઇપ પછી બાંધી દઈએ પાઇપ એમ. થોડું થોડું છોટવાનું, રોજ છોટશે ને તો સારું. પેલું એકદમ રેડી દઈએ ને તો આ બધું વહી જાય ભરું. આને હું સોટિયા લઈએ. હા, કારેલી હવે ચીમરાવા બાજી છે પણ દૂધી સારી છે, કોરું એક ઉપર લાગી રહ્યું છે. અને હવે સોટિયા લઈએ. ડોલો ભરાઈ ગયું છે, હવે કોઠી ભરીએ છે, ભરી લઈએ. આ મેં સોટેલું છે. કોઠી ભરાઈ ગયું, મેં બંધ કરી દઉં હવે. હા, વાંધો નહીં, જવા દો પર નીચે જશે. જો હવે એમ બંધ. આ પાઇપ નાખ્યો છે આ બાજુથીનો, એ પેલેથી પાઇપ નાખી છે. અહીં પોની પડશું એટલે આ દેખાય છે ને, એને મેં પોની વાર લઈએ અહીંયા. આ ફુલેવર તો હવે કેન્સલ કહેવાય. આ મોટું મોટું દેખાય છે એ પાકું થઈ ગયું. હવે એ પાકું થઈ ગયું એટલે એનું હવે ગોઠ નહીં થાય. હવે એની જે સમય મર્યાદા હોય એ પૂરી થઈ ગઈ. 2 મહિનામાં ફુલેવર થઈ જાય. હવે આ 2 મહિનાનું આ છોડ છે એટલે કાઢી નાખવાનું છે. હવે પહેલેથી એમ આવે છે, પાઇપ નાખ્યું છે એમ એમ. જો, આ પાઇપ હવે એમ બાંધી દો છે મોટરનો. જો, એમ મારીને પેલે પાઇપ મેં બાંધી દઈએ, પછી ચાલુ કરી દઈએ અહીંયા. એટલે ઠેઠ પેલે જશે. બહુ નહીં, કલાકનું જ છે કોમ, થોડુંક જ છે, એટલે કલાકમાં પૂરું થઈ જશે.